જબરજસ્ત રાજકોટના કાર્યકર્તાઓ અને રાજકોટના લોકોમાં ઉત્સાહ છે કે આવતીકાલે વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ, એક કાર્યકર્તામાંથી અધ્યક્ષ બનેલા નેતા, જેઓ ગ્રાઉન્ડ રિયાલિટીને સમજે છે એવા કાર્યકર્તામાંથી અધ્યક્ષ બનેલા અમારા આગેવાન જગદીશભાઈ વિશ્વકર્માજી આવી રહ્યા છે. રાજકોટના કાર્યકર્તાઓમાં, લોકોમાં ઉત્સાહ છે. સમગ્ર જિલ્લા અને શહેરના લોકો અમારા અધ્યક્ષને આવકારવા માટે થનગને છે. જબરદસ્ત તૈયારી ચાલી રહી છે. કાલે હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ જગદીશભાઈનું જબરદસ્ત સન્માન કરવાના છે અને હું માનું છું કે નવું નેતૃત્વ અને નવી ઉર્જા સાથે ભારતીય જનતા પાર્ટી આવનારા દિવસોમાં લોકોની સુખાકારી માટે, લોકોની અપેક્ષાઓ પૂરી કરવા માટે લોકોની વચ્ચે ઉતરી રહી છે. ત્યારે આવતીકાલે અમારા અધ્યક્ષનું સન્માન એ રાજકોટવાસીઓ માટે ગૌરવભરી ક્ષણ હશે અને હું સૌ રાજકોટવાસીઓને વિનંતી કરું છું કે આવો, આપ સૌ પધારો. આદરણીય અધ્યક્ષના સન્માન માટે કાર્યકર્તા તરીકે આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે.
સાયક્લોથોનનું પણ આયોજન કંઈક કરવામાં આવ્યું છે, રેલીનું પણ.
સાયક્લોથોનનું કે રેલીનું આયોજન?
એરપોર્ટ પરથી આવશે એટલે રાજકોટ જિલ્લાની લગભગ ત્રણસો ચારસો ફોર વ્હીલ ગાડીઓ દ્વારા આદરણીય અધ્યક્ષશ્રીને રેલી સ્વરૂપમાં રાજકોટ તરફ લઈ આવવામાં આવશે. રાજકોટના ગ્રીનલેન્ડ ચોકડીમાં રાજકોટ મહાનગરના યુવા મોરચાના યુવા કાર્યકર્તાઓ, લગભગ પંદરસો જેટલા યુવા કાર્યકર્તાઓ બાઇક લઈને આદરણીય અધ્યક્ષશ્રીને સન્માન કરવા માટે આવવાના છે. એટલે આગળ બાઇક, વચ્ચે અધ્યક્ષશ્રીનો કાફલો અને કાર રેલી સાથે રેસકોર્સના ગ્રાઉન્ડમાં પધારશે.
ભાઈ વિશ્વકર્માજી રાજકોટમાં પધારી રહ્યા છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત યશસ્વી અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ આવતીકાલે રાજકોટની અને સૌરાષ્ટ્રની અધ્યક્ષ બન્યા પછીની પ્રથમ મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે કાર્યકર્તાઓ ઉત્સાહથી થનગની રહ્યા છે. એમને આવકારવા માટે તમામ પ્રકારની તૈયારીઓ અમે પૂર્ણ કરી ચૂક્યા છીએ. આજે પણ સતત બેઠકોનો દોર ચાલશે અને કાલે સવારથી પણ અમારું સતત સંપર્ક અભિયાન કાર્યકર્તાઓનું ચાલુ રહેશે. બધા જ કાર્યકર્તાઓ, બૂથ સુધીના કાર્યકર્તાઓ અમારા આ કાર્યક્રમમાં જોડાવાના છે, ત્યારે એમનું અતિ ભવ્ય સ્વાગત કરવા માટે તમામ તૈયારીઓ અમે કરી રહ્યા છીએ. અત્યારે ગ્રીનલેન્ડ ચોકડીથી અમે એમનું સ્વાગત કરીશું, રાજકોટમાં પ્રવેશશે ત્યારે. ત્યારબાદ યુવા મોરચાના કાર્યકર્તાઓ એમને સ્કૂટર રેલી દ્વારા એસ્કોટ કરી અને ત્યાંથી રેસકોર્સ રિંગ રોડ સુધીના મુખ્ય માર્ગ ઉપરથી અમે એમને લઈ આવીશું. રેસકોર્સ ગ્રાઉન્ડમાં રમેશ પારેખ રંગદર્શનમાં આ સ્વાગત સમારંભનો કાર્યક્રમ થશે. ત્યારે રાજકોટ મહાનગર, રાજકોટ જિલ્લો અને મોરબી જિલ્લો, આ ત્રણેય જિલ્લાના ઉપક્રમે આ કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે બધા જ બંને જિલ્લામાંથી પણ કાર્યકર્તાઓ આવવાના છે. ખૂબ સરસ સુંદર વ્યવસ્થા અમે કરી છે. સરસ અત્યાધુનિક સ્ટેજ બનાવ્યું છે અને એમને પ્રદેશ અધ્યક્ષને છાજે એ રીતનું ભવ્ય સન્માન કાર્યકર્તાઓ દ્વારા અને રાજકોટ મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવશે.
કાલે આવી રહ્યા છે, રાજકોટમાં કેવો ઉત્સાહ?
રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં કાર્યકર્તાઓમાં અદમ્ય ઉત્સાહ છે, એટલા માટે કે એક કાર્યકર્તા, બૂથનો કાર્યકર્તા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષનો અધ્યક્ષ બન્યો છે કે જેણે સમાજ સેવામાં પણ ખૂબ મોટું પ્રદાન છે, કોરોના કાળમાં જેની સેવા બોલે છે, મંત્રી તરીકે જેણે ખૂબ યશસ્વી કામગીરી કરી છે, આવા જગદીશભાઈ વિશ્વકર્મા રાજકોટની મુલાકાતે આવે ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રમાં કાર્યકર્તાઓમાં એક અદમ્ય ઉત્સાહ છે. સૌ કોઈ લોકો એમને આવકારવા માટે થનગની રહ્યા છે. એક આમ કે અંતરના ઉમળકાથી એક કાર્યકર્તા જ્યારે બૂથનો કાર્યકર્તા, વોર્ડનો કાર્યકર્તા પ્રદેશ અધ્યક્ષ થાય ત્યારે કાર્યકર્તાઓના મનમાં એક ખૂબ ઊંડા હર્ષની લાગણી છવાઈ છે. સૌરાષ્ટ્ર તો એક ભાતીગળ પ્રદેશ છે, કાર્યકર્તાઓના અહીંયા ખૂબ ઉલ્લાસ છે, ઉમંગ ઉત્સાહ સાથે આપ જુઓ તો જે રીતે રેસકોર્સમાં કાર્યક્રમની તડામાર તૈયારીઓ થઈ રહી છે એ રાજકોટ એ સમગ્ર સૌરાષ્ટ્રનું લાગણીઓનું પ્રતિબિંબ પાડે છે. અને સૌરાષ્ટ્રના પાટનગર સમાન રાજકોટમાં રાજકોટ, મોરબી અને રાજકોટ ગ્રામ્ય આ ત્રણ જિલ્લાનો જ્યારે કાર્યક્રમ હોય ત્યારે હું માનું છું કે જગદીશ વિશ્વકર્માજી આવતીકાલે કાર્યકર્તાઓને મેસેજ આપશે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સંગઠન પ્રમુખ જગદીશ વિશ્વકર્માજી સાથે મળી જન જન સુધી, ઘર ઘર સુધી ભારતીય જનતા પક્ષના સંદેશાને પહોંચાડશે.